સંપૂર્ણ સ્વદેશી એવા ભારતીય વાયુસેનાના તેજસ ફાઇટર જેટ એરક્રાફ્ટનું ગત મંગળવારે સવારે 10:18 કલાકે સેફ ઇમરજન્સી લેન્ડિંગ કરાવવામાં આવ્યું હતું. તેજસ ફાઇટર જેટ એરક્રાફ્ટમાં ફ્યુઅલ ફૂલ છતાં ઘટી રહ્યું હોવાનું સેન્સર એલાર્મ વાગતા લેન્ડિંગ કરાવવામાં આવ્યું હતું. ત્યારે પાકિસ્તાનમાં તેજસ ફાઇટર જેટ ક્રેશ થયાની અફવા ઉડી રહી છે. સુરત એરપોર્ટ પર મંગળવારે ઇમરજન્સી લેન્ડિંગ કરનાર ભારતીય વાયુસેનાના તેજસ ફાઇટર જેટની ટેકનિકલ ખામી ગંભીર જણાય છે, જેથી હજુ પણ તેજસ ફાઇટર જેટ સુરત એરપોર્ટ પર છે. જ્યારે બીજી તરફ પાકિસ્તાનમાં તેજસ જેટ સુરતમાં ક્રેશ થયું હોવાની અફવા ઉડી રહી છે. ભારતીય વાયુસેનાના તેજસ ફાઇટર જેટ એરક્રાફ્ટમાં ફ્યુઅલ ફૂલ છતાં ઘટી રહ્યું હોવાનું સેન્સર એલાર્મ વાગવાના મામલામાં મુંબઈ, વડોદરા પછી તમિલનાડુના સુલુર એરફોર્સ સ્ટેશનની ટીમ સુરત બોલાવાઈ હતી. આ ટીમે ભારતના પ્રથમ સ્વદેશી ફાઇટર જેટની ટેકનિકલ ખામી દૂર કરવા વિમાનને સુરત સતત બીજા દિવસે સુરત એરપોર્ટ પર નિરીક્ષણ હેઠળ રાખ્યું હતું. તેજસ ફાઇટર જેટના પાયલટે મંગળવારે સવારે સુરત એટીસીને મેસેજ આપ્યો હતો કે એરક્રાફ્ટમાં ફ્યુઅલ ઘટી રહ્યું હોવાનું સેન્સર એલાર્મ વાગ્યું છે. આથી તાત્કાલિક સુરત એરપોર્ટનો રનવે ક્લિયર કરી ઇમરજન્સી લેન્ડિંગની છૂટ આપવામાં આવે, જેને લઈ એરસાઇડ ઓપરેશન સાચવતી ટીમે તમામ તંત્રને તાત્કાલિક પહોંચવા આદેશ આપ્યો હતો. પ્રાથમિક તપાસમાં એવી હકીકત બહાર આવી હતી કે તેજસ વિમાનમાં ફ્યુઅલની માત્રા તો બરાબર જ હતી, પરંતુ તેના સેન્સરમાં ખામી સર્જાવાના કારણે ફ્યુઅલ ઓછું હોવાના સિગ્નલ મળી રહ્યા હતા, જેથી તકેદારીના ભાગરૂપે તેજસને સુરત એરપોર્ટ પર લેન્ડ કરાવવામાં આવ્યો હતો. તેના રિપેરિંગ માટે તમિલનાડુ પાસેના સુલુર એરફોર્સ સ્ટેશનથી એરક્રાફ્ટમાં એન્જિનિયર્સની ટીમ સુરત આવી છે. જોકે આજે પણ ફાઇટર વિમાન તેજસ રિપેર થયું નહીં હોવાનું જાણવા મળ્યું છે. ભારતીય વાયુસેનાના તેજસ ફાઇટર જેટ એરક્રાફ્ટનું સુરત એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ અંગે પાકિસ્તાનમાં આ તેજસ ક્રેશ થયું હોવાની અફવા ઉડી રહી છે. પાકિસ્તાનના સોશિયલ મીડિયા હેન્ડલરો દ્વારા તેજસ ફાઇટર જેટ સુરતમાં ક્રેશ થયું હોવાની પોસ્ટ મૂકવામાં આવી રહી છે. આ સાથે તેમાં કોમેન્ટનો મારો પણ ચલાવવામાં આવી રહ્યો છે. Bureau report, S24 news, Surat.